નમસ્કાર મિત્રો, અહીં આપણે નવો ટોપિક છે cross method multiplication or amazing multiplication શીખીશું. તો cross method multiplication એટલે કે ચોકડી ગુણાકારની રીત અથવા તો એને અમેઝિંગ મલ્ટિપ્લિકેશન પણ કહે છે. તો જોઈએ તો આ મેથડ પ્રમાણે મલ્ટિપ્લિકેશન એટલે કે ગુણાકાર કેવી રીતે કરશું. તો અહીં શું કરીશું મિત્રો, તો આ પેટર્ન પ્રમાણે કરીશું. એટલે કે આ જે બે એકમ છે, આ 23 છે અને 46, એમાં એકમ 3 અને 6, તો એમનો ગુણાકાર, પછી આ રીતે ચોકડી, એટલે કે આ 6 અને 2નો ગુણાકાર, 4 અને 3નો ગુણાકાર, પછી છે આ 2 અને 4નો ગુણાકાર. તો આ જે cross method multiplication છે, તો આ રીતે આપણે શું કરીશું? તો જોઈએ તો ગણતરી કરીએ તો 6 ગુણ્યા 3, તો આ 6 ગુણ્યા 3, તો 6 3 કેટલા થશે મિત્રો? 18 થશે. કેટલા થશે? 18 થશે. હવે અહીં જે 18 છે તેમાં જે એકમમાં છે એ શું છે? તો 8 છે. તો 8 અહીં લઈશું. તો આ એકમ છે એ 8 લીધા. હવે શું કરીશું? આ જે છે 1 એ વદ્ધિ તરીકે લઈશું. આ વદ્ધિ શું છે? તો 1. અહીં આ વદ્ધિ 1 છે એ લઈશું. હવે શું છે, જે આ પહેલો સ્ટેપ છે ખતમ થયો. હવે બીજો સ્ટેપ છે, તો બીજો સ્ટેપ શું છે? ચોકડી ગુણાકાર. તો 6 અને 2નો અથવા તો 2 અને 6નો ગુણાકાર કરીશું. તો આપણે જોઈએ તો 6 અને 2નો, તો અહીં કરીએ 6 ગુણ્યા 2, તો 6 દુ કેટલા થશે મિત્રો? તો 12 થશે. કેટલા થશે? 12 થશે. પછી છે 4 અને 3, કેટલા? 4 અને 3 અથવા તો 3 અને 4, 4 3 અથવા તો 3 4નો ગુણાકાર કરીશું, એટલે કે 4 ગુણ્યા 3, તો કેટલા થશે? તો 12 થશે. કેટલા થશે? 12 થશે. હવે શું કરીશું મિત્રો? તો આ 6 ગુણ્યા 3માં જે દશક હતો 1, એ આપણે વદ્ધિ તરીકે લીધી. તો આ જે છે એનું શું કરીશું? ટોટલ કરીશું. વદ્ધિ પછી આ બે જે ગુણાકાર લીધા ચોકડી ગુણાકાર, તો એ ત્રણેયનું ટોટલ કરીશું, એટલે કે આ 1 અને 2 કેટલા થશે? 3 અને 2 5. તો આ 5, 0 વત્તા 1 વત્તા 1 એટલે કે 1 વત્તા 1 કેટલા થશે? 2.
તો કેટલા આવ્યા? 25 આવ્યા. કેટલા આવ્યા મિત્રો? 25 આવ્યા. તો હવે જે આ એકમનો અંક મળ્યો છે એ અહીં લઈ લઈશું. કેટલા આવ્યા છે? તો 5 આવ્યા છે, એ એકમ તરીકે લઈ લઈશું. હવે આ 2 છે તો એ 2 કઈ લઈશું? તો વદ્ધી તરીકે લઈશું. જેમ અહીં આ જે દશક છે એ વદ્ધી તરીકે લીધું, એમ અહીં 2 વદ્ધી તરીકે લઈશું. આ 2 છે એ શું? વદ્ધી તરીકે લઈશું. તો આ 2 સાઈડ પર લખ્યા. હવે શું? તો આ છેલ્લું સ્ટેપ છે, એટલે કે આ 23 અને 46માં જે દશક છે, તો 23માં દશક શું છે મિત્રો? તો 2 છે. 46માં દશક શું છે? તો 4 છે. બંનેનો ગુણાકાર કરીશું, એટલે કે 4 ગુણ્યા 2 કરો અથવા તો 2 ગુણ્યા 4 કરો. અહીંયા જોઈએ તો આપણે કરીએ 4 ગુણ્યા 2, તો 4 દુ કેટલા થશે? 8 થશે. કેટલા થશે? તો આ 8. હવે આ 4 દુ 8 અને આ જે વદ્ધી છે આનો શું કરી દઈશું મિત્રો? સરવાળો કરી દઈશું. તો 2 અને 8 કેટલા થશે? 10. આ 10નું 0, વદ્ધી અહીંયા 1, 1 વત્તા 0 વત્તા 0 કેટલા થશે? તો 10 થશે. કેટલા થશે મિત્રો? 10 થશે. તો આ અહીં આવી ગયો 10. તો 8 એકમ, 5 દશક, 0 100 અને 1 1000. તો આ રીતે ક્રોસ મેથડ મલ્ટિપ્લિકેશનની રીતે આપણે ગુણાકાર કરી શકીએ છીએ. હવે બીજો એક દાખલો જોઈ લઈએ. તો આ જે સ્ટેપ છે, પહેલું સ્ટેપ, તો પહેલું સ્ટેપ શું કહે છે? બંને જે અંક સંખ્યા છે, એટલે કે આ 76 અને 54, એમાં જે એકમ છે તો એનું શું કરીશું? તો ગુણાકાર કરીશું. તો કરીએ મિત્રો ગુણાકાર. તો 4 ગુણ્યા 6, તો 4 6 કેટલા આવ્યા? તો 24 આવ્યા. હવે 24માં એકમ જે છે એ ક્યાં મૂકીશું મિત્રો? આ એકમ આવ્યો 4, તો અહીં 4 મૂકી દઈશું. આ 2 છે તો 2નો જે 2 દશકમાં છે એનો આપણે શું વદ્ધી તરીકે લઈશું મિત્રો? આ વદ્ધી તરીકે લીધા આ 2. હવે શું કરીશું? ક્રોસ ગુણાકારનું ટાઈપ 2 ક્રોસ ગુણાકાર, તો સ્ટેપ 2 છે, સોરી, ક્રોસ ગુણાકાર. તો 4 અથવા 7 અથવા 7 અથવા 4 ગુણાકાર કરીશું. તો કરીએ તો 4 ગુણ્યા 7, તો 4 ગુણ્યા 7, તો 4 7 કેટલા થશે મિત્રો? 4 7 તો 28 થશે. તો આ 28 લખ્યા. આ 4 7 28. પછી છે 5 અને 6, તો 5 ગુણ્યા 6, તો 5 6 કેટલા થયા? તો 30 થયા. હવે શું કરીશું મિત્રો? આ જે વદ્ધી છે આ જે છે એનું શું કરીશું આપણે? ટોટલ કરીશું. 2 વત્તા 28 વત્તા 30. હવે આ 2 અને 8 કેટલા થશે? 10. 10નું અહીંયા શું મૂકીશું? 0. વધી અહીંયા 1 લઈ લો. 1 વત્તા 0 વત્તા 2 વત્તા 3, એટલે કે 1 ને 2 કેટલા થશે? 3 ને 3 6. તો આ શું આવ્યું? 60 આવ્યું. કેટલા આવ્યો? 60. હવે જે અહીં આવ્યું છે આ એકમ, એ ક્યાં લઈ લઈશું? તો અહીં આ એકમ લઈ લઈશું. હવે આ 6 છે એ વદ્ધિ તરીકે લઈશું. તો આ વદ્ધિ દશક હંમેશા વદ્ધિ તરીકે લઈશું. તો શું છે? તો આ 6 છે. હવે લાસ્ટ સ્ટેપ છે ત્રીજું, એ ત્રીજું સ્ટેપ તો શું કહે છે? બંને દશકોનો ગુણાકાર 5 ગુણ્યા 7 કરો અથવા તો 7 ગુણ્યા 5, તો 5 7 35. તો આ 7 ગુણ્યા 5 બરાબર કેટલા થશે? તો આ 35. આનો શું કરી દઈશું આપણે? વદ્ધિ અને આ 35નો સરવાળો. 6 ને 5 તો 11, 11નો આ એકડો અહીં વદ્ધિ મૂકી, 1 ને 3 તો 4. હવે 41 છે એમ મૂકી દઈશું અહીંયા. તો આ 41. તો 76 ગુણ્યા 54 તો શું આવશે? 4104. કેટલા આવશે મિત્રો? તો 4104. તો આ રીતે ક્રોસ મેથડ મલ્ટિપ્લિકેશનની જે ટ્રીક છે એનો અહીં ઉપયોગ કરીને તમે ઝડપી ગુણાકાર કરી શકો છો. મિત્રો, જેટલું તમે વધારે પ્રેક્ટિસ કરીશું, જેમ પ્રેક્ટિસ વધારે હશે એમ જે જવાબ લાવવાનો જે સમય છે એ કેવો થઈ જશે? ઝડપી થઈ જશે. ઓછા સમયમાં તમે શું તો જવાબ લાવી શકીશું. પણ શું જોઈશે? તો પ્રેક્ટિસ જોઈશે. તો આ મિત્રો, તમે ક્રોસ મેથડ મલ્ટિપ્લિકેશનની જે આ ટ્રીક છે એ તમે સારી રીતે સમજી ગયા હશો.